તો આ છે અમારા ગામના અલ્પેશભાઈ ટ્રેક્ટરવાળા. આ એમનું ટ્રેક્ટર છે.
હા,
તમારા ટ્રેક્ટરમાં તમે અત્યારે શું બનાવી રહ્યા છો?
ઝાકડો.
ઝાકડો. અને એમાં શું કરશો પછી?
એમાં કપા ભરજો.
કેટલો અંદાજે કપા હમાય?
અઢીસો થી ત્રણસો મણ.
તો તો બહુ ઝાઝો હમાતો હોય એવું લાગે
ઝાકડો એવો છે ને એકચ્યુઅલી.
છે. બધું આમ જોરદાર.
બસ.
અને આ અલ્પેશભાઈને તમે જોવો, આ એમનું ટ્રેક્ટર છે અને આ ઉપર ભાઈ રહ્યા એ ઝાકડો બનાવે છે. અને આ અલ્પેશભાઈ અત્યારે આપણે સામે હાલ્યા આવે છે. જો આ ઝાખડામાં અત્યારે આ ભક્કાભાઈ રહ્યા એ સાફ કરે છે અને આ બધી ટોલી સાફ કરીને આમાં કપા ભરવાનો છે. આ આગળ બનાવેલું રહ્યું એ ઝાર વાટવાનું મશીન જોડવા માટે બનાવેલું છે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો આ અલ્પેશભાઈને તમારે ક્યારેક ક્યારેક કહેવું તો એ તમને ટ્રેક્ટર વિશે થોડી ઘણી. આ ટ્રેક્ટરને બે ગેર આવે, રિવર્સ, લો, અને ટ્રેક્ટરને ત્રણ ચાર ગેર આવે છે, ચાર ગેર આવે છે ટ્રેક્ટરને. અને બધી હાઇડ્રોલિક છે ટોલી ઊંચી કરવા માટે. અને અલ્પેશભાઈ ટીડીયા પણ લગાડેલા છે એમ્પ્લીફાયર સાથે. આ ટ્રેક્ટર પાછું વેચવાનું નથી હો. તમારે આવું બનાવવું હોય તો અલ્પેશભાઈ પાસે માહિતી તમને મળી જાય છે. જો કે ટોલી વાહે ફિટ કરે એ અલ્પેશભાઈ પોતે, એ આ ટ્રેક્ટરના માલિક છે. અને તમારે આવું ટ્રેક્ટર બનાવવું હોય તો તમારે એમની પાસે આવજો એટલે તમને બધી માહિતી મળી જાય છે. આ અલ્પેશભાઈ રિયાની પોતે ટ્રેક્ટરના હેવી ડ્રાઈવર છે. એમની પાસે લાયસન્સ બે ત્રણ છે. આ એમની બુલેટ ગાડી છે. અને અત્યારે જોવો તો એ કપા ભરવાની તૈયારી કરે છે. કપા લગભગ આમાં બસો મણ જેવો હમાડી દેશે. જો કે એમની પાસે છે બસો મણ, એટલે બસો મણ જ હમાડશે, નકર તો ત્રણસો મણ હોય તો હમાડ દે. આ એમના ટ્રેક્ટરના બધા સાધનો પડ્યા છે. આ હાઠિયું કાપવાનું છે, એ વેચવાનું છે, પણ અત્યારે નહીં, સિઝનમાં વેચવાનું છે. અને આ એમને લોટરી લીધેલી છે, એટલે તમારે ખેડ બેડ કરાવી હોય તો એ અલ્પેશભાઈને મળવું. આ ટ્રેક્ટરનો ઝાખડો કપા ભરવા માટે તૈયાર થઈ ગયેલો છે, એ તમે જોઈ દો મિત્રો. આ એક સાઈડથી તૈયાર થઈ ગયો અને બીજી સાઈડ તૈયાર કરવાનો આવીને આવી રીતે, પછી એમાં કપા ભરવામાં આવશે. કપા જો કે બસો ત્રણસો મણ હમાઈ જાય, પણ અત્યારે એમની પાસે બસો મણ જેવો છે એટલે એટલો જ ભરશે.
હાલ બીજું
જો આ તૈયાર થાય છે અત્યારે, જેવું તૈયાર થઈ જાય એટલે તરત માણસો બોલાવીને કપા ભરવાનું ચાલુ કરી દેવાનું છે.
ઓલું લેતો ને બીજું.
આમાં બે બુંગણની જરૂર પડે માસડો બનાવવામાં. આ બીજું બુંગણ આવી ગયું છે, બે બુંગણથી બનાવવામાં આવશે.
એક જ છે તારો. કહું આ બે રહ્યા ને ઉલાના બુંગણ હે. આઈસર.
પછી આ ટ્રેક્ટર સીધું હેડમાં કપા વેચવા માટે જશે. જો સારો ભાવ આવે તો આ કપાવાળા ખેડૂતો એ મોજ મારે, નકર પછી એમને બહુ મૂળ સડે નહીં, એટલે આપણને બહુ ટ્રેક્ટરવાળાને ભાડું સરખું આપે નહીં. અને સારો ભાવ આવી જાય સારું ભાડું આપે. અને આ ડ્રાઈવર છે ટ્રેક્ટરનો, હેવી ડ્રાઈવર.
પાળિયાદા ભૈલુભાઈની દુકાન હોય તક છે હાડીઓની,
તો તારે એક વખત તારે દુકાને જવું પડશે.
અને એમની દુકાનની મુલાકાત આપણે લઈશું આગલા વિડીયોમાં. પાળિયાદ રૂબરૂ જઈને આપણે એમની દુકાન પણ તમને બતાવીશું આગલા વિડીયોમાં.